હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટુટલા ફુલ્લા બ્લોગમાં. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. આપણા બ્લોગ જોતા એટલે મજામાં. તો આપણી સવાર ભાઈ ગુડ મોર્નિંગ સરસ મજાની પડી ગઈ છે અજમેરમાં હો. અને જ્યાં અમે રહેતા હતા એનો નજારો જોવો ભાઈ, હજી પણ ઘણી પબ્લિક આવે છે હો ભાઈ. કાંઈ નહીં, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, મસ્ત નાહી લીધું છે ભાઈ. હવે જવાનું છે દરગાહે જવું, પછી તો ક્યાં જવાનું છે તો કાંઈ ખબર નહીં. લગભગ Dhai Din ka jopda ને એમ જવું. પછી અમારે ગનીભાઈ જો સૂતા છે એ, કેમ કે ગરમ પાણી હજી આવ્યું નથી. ગરમ પાણી મંગાવવાનું હોય, ગરમ પાણી નથી આવ્યું. અને અમે બે ભાઈ મસ્ત તૈયાર થઈ ગયા છે ભાઈ. બહુ મજા આવી હો ભાઈ. કોઈ દી વિચાર્યું નહોતું કે આપણે અજમેરમાં આવીને અજમેરમાં આપણા બ્લોગ ઉતારતા હઈશું ભાઈ. બહુ મજા આવી. અહીંયા નમાઝ પડી આપણે અને નિયાઝે લીધી હતી ભાઈ. હજી મને તો આ સપનું જ લાગે, બોલો યાર, પણ હકીકત છે, હું અજમેરમાં જ છું ભાઈ. ઇન્શાલ્લાહ બધાને બોલાવશે અને ઇન્શાલ્લાહ આજ તો લગભગ વહી જવાનું છે. જવું તો મજા નથી આવતી, પણ જવું તો પડે ને. લાગે છે એમ તો રૂમ લઈ લેવો છે, આઈના નાઈના દરગાહે બેઠું રહેવું. સુકૂનવાળી જગ્યા ભાઈ, બહુ મજા આવે. હવે ઇન્શાલ્લાહ બીજી વખત ગરીબ નવાજ બોલાવશે ત્યારે મમ્મી પપ્પાને બધાને ફેમિલીને લઈને આવશે ઇન્શાલ્લાહ. बहुत जल्द आएंगे ajmer, khwajaji का बुलावा आएगा तब इंशाल्लाह बहुत जल्द आएंगे. કાંઈ નહીં, તમે વિડીયોમાં બન્યા રહો. બાકી આપણે આગળ દરગાહે જવાનું છે અને પછી ફરવા જવું. ચાલો કન્ટિન્યુ. હવે અમે બે ભાઈ નાસ્તો કરવા આવ્યા છીએ. જો ભાઈ, મસ્કા પાવ, ગરમા ગરમ ચા અને પરાઠો. મજા આવે ભાઈ, નાસ્તો નાસ્તો. મજા આવે ને? મજા આવે. કાંઈ નહીં, નાસ્તો કરી લઈએ. ભાઈ આજે તે જો ભાઈ પબ્લિક જો, આજ આપણે અજમેરમાં બીજો દિવસ છે ભાઈ, પબ્લિક ઘણું છે હો ભાઈ. યા ગરીબ નવાઝ, બધાના ધંધામાં રોજી બરકત સુખ શાંતિ આપજો, આમીન સુમ્મા. બે રોજગાર હોય એને રોજગાર કરજો, બે ઓલાદ હોય એને ઓલાદ આપજો. અલ્લાહ પાક બધાને ધંધામાં બરકત આપજો, તંદુરસ્તી આપજો, આમીન સુમ્મા આમીન.
તો અત્યારે અમે સલામ કરીને દરગાહની બહાર આવ્યા છે અને અમે ભાઈ આનાસાગર જાય છે અને અમારે રિક્ષામાં જવાનું હતું. પછી ગનીભાઈ કે આપણે જૂની યાદો યાદ કરી લેવી કે ઘોડા ગાડીમાં જઈ. ભાઈ, તમે ગનીભાઈ કેટલી વખત બેઠા ઘોડા ગાડીમાં?
8-10 વાર બેસી ગયો.
હું તો ભાઈ લગભગ પહેલી વખત જ બેહું. નાનો હોય ત્યારે બેઠો હોય પણ ખબર નહીં, પણ અત્યારે તો પહેલી વખત, જ્યાં સુધી યાદ છે ને ત્યાં સુધી પહેલી વખત જ બેહું છું. આનાસાગર જાવી, ત્યાં જઈને આપણે લોકેશન જોવી કેવું કેવું નહીં. બાકી આમ જોવો ભાઈ, ઘોડા ગાડી હો, અને આ અજમેરનો નજારો ભાઈ. આ જો બીજી ઘોડા ગાડી ભાઈ, મજા આવે ઘોડા ગાડી. રિક્ષામાં તો આપણે દરરોજ બેઠા હોય. હું કેવો ગની ભાઈ?
સાચી વાત છે.
બરાબર ને? કાંઈ નહીં, બાકી આપણે જઈએ. ચાલો મિત્રો, ફાઇનલી આપણે બે ક્યાં પહોંચી ગયા?
અનાસાગર.
આનાસાગર પહોંચી જાય છે ને બે ટિકિટ લઈ લે. ટિકિટનો ભાવ છે ભાઈ 25 રૂપિયા. બહુ મોંઘું બાપા આયા તો યાર. અને થોડોક અહીંનો ઇતિહાસ છે ને આપણા ગનીભાઈ કે ઘડી ખમો. બોલો ગનીભાઈ.
અહીંનો ઇતિહાસ એવો છે કે ગરીબ નવાજે તે વખતે અહીંના જે હતા રાજા, એમને દેખાડી કરામત, એક ખાલી પ્યાલામાં આખું પાણી બધું અનાસાગરના આવી ગયું.
હા. હા, એમ?
હા, એ કરામત છે એની, ગરીબ નવાજની કરામત છે. એટલે આ અનાસાગરમાં તમને કોઈ દાડે પાણી વગર તમને જોવા નહીં મળે.
પાણી વગર
અહીંયા તમને પાણી તમને જોવા મળે છે અહીંયા.
પાણી જ જોવા મળે એમ?
હા, સરકારનો કરમ છે અહીંયા બી.
હા, કોરું હોય જ નહીં. ગરીબ નવાજનો કરમ. બાકી આમ જો ભાઈ એનું લોકેશન ભાઈ, માશાઅલ્લાહ, આમ જો ખાલી એક નંબર છે મિત્રો. આ પાણી આમ જો અનાસાગરનો ભાઈ, માશાઅલ્લાહ લોકેશન આમ જો તમે ખાલી. ઘણું પબ્લિક છે અહીંયા બધે જોવો, પાણી પાણી નામે છે ને. જો ભાઈ મિત્રો, અમે બોટું ને બગલા ને એવું છે બધું જોવો. બાકી લોકેશનમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ, મજા આવે એવું લોકેશન છે. અને જો ભાઈ ડુંગરે છે, પહાડ ભાઈ, નજારો તો જોવા લાયક છે. અહીંયા તમે અજમેર આવો એટલે આનાસાગર આવજો ભાઈ જરૂર, બહુ મજા આવે, મજા આવી આપણને. આમ જો લોકેશન બોકેશન છે મસ્ત ભાઈ. આ જો માછલીઓ છે, જોવો દેખાય તો તમને. હા, દેખાણું દેખાણું હો. જો ભાઈ માશાઅલ્લાહ, જો ઢગલો છે આમ પણ. બાકી એ નજીકથી જો તમે ખાલી, આપણે મૂંગફળી લાવ્યા હતા નાખી જો. અમે જો ભાઈ મિત્રો કલર વાળી છે. આમાં કાચબો હતો, હમણાં મેં જોયો હતો
નુન્નુ નુન્નુ
ભાઈ. હા હા હા, એ માછલી આમ જો મિત્રો ખાલી, આમ જોવો તમે ખાલી કેટલી છે. આમ જો ભાઈ નજારો છે ભાઈ, બહુ મસ્ત છે. તમે આવો એટલે જરૂર એકવાર આવજો. આમ જો અમે કાચબો જો મિત્રો દેખાય તો, હા જોર્યો.
કાચબો કા છે ભાઈ?
કાચબો નથી, સોરી કાચબો નથી હો મિત્રો, માછલી જ છે એ.
मतलब।
પબ્લિક એ જો ભાઈ, ઘણું છે હો.
कहते हैं कि ये पूरा आनासागर ख्वाजा गरीब नवाज के छोटे से कटोरे में समा गया था। साल था 1151 ईस्वी। अजमेर की जमीन पर कदम रखा था एक ऐसी हस्ती ने, जिसके आने से नफरतें झुकने लगी और मोहब्बत सर उठा के चलने लगी। ख्वाजा गरीब नवाज अना सागर के झील के पास बैठे, उनके जिक्र फिक्र से हवा भी रूहानी हो गई। उस वक्त के राजा पृथ्वीराज चौहान ने हुक्म किया कि उसे पानी ना दिया जाए, क्योंकि वो एक फ़कीर थे और मुसलमान थे। फिर क्या हुआ, गरीब नवाज ने एक कटोरा लिया और आसमान की तरफ देखा और दुआ की और आना सागर झील का सारा पानी उस छोटे से कटोरे में समा गया। लोग तंग रह गए। गरीब नवाज ने बस इतना कहा कि जिस चीज़ पर तुम हक जताते हो वो अल्लाह की रहमत है और रहमत पे किसी का रोका नहीं चलता। उसके बाद उन्होंने झील वापस कर दी, मगर अजमेर के दिल में एक निशान छोड़ दिया, ईमान का, इंसानियत का और इश्क़ हकीकी का।
મિત્રો, આપણે હવે છે ને અનાસાગરથી હવે Dhai Din ka jopdaમાં જ આવી છે. આપણે રિક્ષામાં બેસી ગયા છીએ. ઓલી વખતે ઘોડા ગાડીમાં બેઠા હતા, હવે રિક્ષામાં બેઠા છે અને નજારો જોતા જો. જો ભાઈ, અજમેર, આ બધું અજમેરનો નજારો તમે જોઈ લો ભાઈ. વ્યૂ જો ખાલી, ડુંગર ને એવું ઘણું છે. તમને નજારો બતાડી અને હવે જાવી છે આપણે Dhai Din ka jopdaમાં ભાઈ. બધું રસ્તામાં જે સારું સારું આવશે હું તમને વિડીયોમાં લેતો રહીશ, બરાબર? મિત્રો, આ રસ્તો છે ને પહાડ કાપીને બનાવેલો રસ્તો છે. આમ જોવો તમે ખાલી, જ્યાં બે બાજુ છે ને દિવાલ પથ્થર પથ્થર વાળી, જોવો. એનો રસ્તો બહુ ખરાબ છે ભાઈ. અમે કેટલા 10-15 મિનિટ આ રસ્તા ઉપર આવીએ છીએ. એકલા રોડા રોડ આવે છે, આમ ઉલાળે આપણને. જોવો તમે ભાઈ, ખાડા ખબચકા વાળા છે. આપણે આમ પર વ્યૂ જોવો તમે ખાલી. જો ભાઈ, બધા મકાન બધા અહીંયા જોવો તમે ભાઈ, નજારો જોવા લાયક છે ભાઈ. ફાઇનલી અમે બે ભાઈ પહોંચી ગયા છીએ Dhai Din ka jopda. બે ભાઈ પહેલી વખત આવ્યા. ગનીભાઈ આવ્યા હતા, એ ઘણા વર્ષો પહેલા આવ્યા હતા એના પપ્પા હારે, બરાબર ને ગનીભાઈ? અને અત્યારે જો આ એનો ગેટ છે Dhai Din ka jopdaનો.
એક નંબર છે ભાઈ. આપણે અંદર એન્ટ્રી મારવી, કેવું લોકેશન છે જોઈ જોઈ. અને બહાર અહીંથી તો જોવો તમે ખાલી ગેટ બેટ ના નજારો જોવો. ફાઇનલી ભાઈ, આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે ને એનું લોકેશન જો ભાઈ, માશાઅલ્લાહ. આમ જો ભાઈ, Dhai Din ka jopda. બહુ ઈચ્છા હતી અહીંયા આવવાની. મેં કીધું અજમેર જાવી એટલે Dhai Din ka jopda જતા આવશું. અહીંયા આવ્યા હોય અજમેરમાં Dhai Din ka jopda ન જાય એવું બને ભાઈ? બાકી કાંઈ નહીં, આમ જો બધાય પબ્લિક ઘણું છે, બધાય ફરવા ઘણા, ફોટો ફોટો વિડીયો ને બધું ઘણું છે અહીંયા. આપણે એવું લાગશે તો ફોટો ને વિડીયો ને એવું પડાવશું, બાકી તો આપણે ફોન તો છે જ તે. આપણે મિત્રો ઝોપડામાં આવ્યા હતા, Dhai Din ka jopdaમાં, અને રેહાનભાઈ આપણો વિડીયો ઉતાર્યો. અસલામ વાલેકુમ રેહાનભાઈ.
वालेकुम अस्सलाम भाई।
ભાઈ મસ્ત એડિટિંગ કર્યો છે અને અહીંયા Dhai Din ka jopdaમાં આવો એટલે રેહાનભાઈને કહેજો વિડીયો ભાઈ મસ્ત ઉતારે. રેહાનભાઈ, તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ કહી દેજો ને.
Rehan Khan 3924।
અને આપણો વિડીયો હમણાં એડિટિંગ થાય છે, પછી તમને બતાડું. એડિટિંગ મસ્ત કરેલું છે ભાઈ, ટ્રેન્ડિંગ સોંગ મૂકેલું છે અને લવ વાળો વિડીયો ઉતારેલો ભાઈ, માશાઅલ્લાહ વિડીયો છે. તમે અહીંયા આવો એટલે રેહાનભાઈ પાસે વિડીયો ઉતારાવજો, બરાબર? ચાલો કન્ટિન્યુ. વિડીયો બન્યો છે મસ્ત, આપણો આખો વિડીયો આવે છે ઇન્સ્ટાગ્રામમાં, જોતા આવજો, કમેન્ટ કરી નાખજો કેવો છે કે નહીં. હવે અમે છે ને ફોટા અને વિડીયો ને એવું પાડી લીધું ને હવે બસ જાવી છે, ક્યાં જવું તો અમને નથી ખબર. બાકી અહીંની બજારો જોવો, જોવો ભાઈ, વસ્તુ જોવો તમે ખાલી, લાકડાની વસ્તુ બધી આમ જોવો, ઘણી મસ્ત મસ્ત વસ્તુ છે, બજાર છે એની. બાકી આમ જોવો, બે ભાઈઓ અમે છે ને સુકૂન હોટલમાં ખાવા આવી ગયા છે. હવે બિલ આવે ત્યારે ખબર પડે સુકૂન વાળું છે પછી સુકૂન લઈ લે છે, બરાબર ને ગનીભાઈ? આમ જોવો તમે ખાલી, આમ જોવો મેનુ જોવો યાર, 210 ને આમ જોવો યાર, બિલ તો છે ને ફાડી નાખે એવું સુકૂન લઈ લે. આખી સુકૂન હોટલ છે, આખી સુકૂન લઈ લે અમારે બે ભાઈ, એ મને ખબર છે. બિલ આવે ને ત્યાં તમે જોજો. મિત્રો, હવે વાગી જશે 5 અને ભાઈ હવે જાવી છે દરગાહ, ત્યાં છેલ્લી એક નમાઝ પઢી લઈએ. અને ભાઈ બેગ વાહે ટીંગાય છે, તમને ખબર તો હશે. હવે ભાઈ અમારે જવાનું છે સુરત. ખબર જ ન પડી ભાઈ, 2 દિવસ કેમ નીકળી ગયા ને. આ શું કહું ને તો મને તો અજમેરથી જવાનું મન નથી થતું, દિલ બહુ મૂંઝાય છે કે હજી એમ થાય છે કે હજી અજમેર રહી જાઓ, પણ કાંઈ નહીં, કોઈ કહેતા નથી જાઓગે તો आओगे વાપસ, જાઓ તો ખ્વાજા ગરીબ નવાઝ પાછા બોલાવશે. ખ્વાજા ગરીબ નવાઝને મારી એટલી દુઆ છે કે પાછા અમે ગમે ત્યારે આવીને ત્યારે અમે આખી ફેમિલી લઈને આવશું ઇન્શાઅલ્લાહ. બાકી તો કાંઈ નહીં, પાછું કહું તો મજા જ નથી આવતી, પણ હવે જવું તો પડશે. અને હવે એક અસરની નમાઝ પડી આવી, પછી નીકળી સુરત તરફ. તો હવે છેલ્લી અસરની નમાઝ પડી લીધી છે બે ભાઈને, હવે બસ હવે જવાનું છે આપણે સુરત બાજુ. જો ગરીબ નવાઝને આપણે એટલી જ તે દુઆ છે કે ગરીબ નવાઝ પાછા બોલાવો ને ત્યારે ફેમિલી યારે બોલાવજો ઇન્શાઅલ્લાહ. પાછા જલ્દી બોલાવશે આપણને ગરીબ નવાઝ. અને બધાની હર દુઆ કબૂલ કરજો, આમીન સુમ્મા આમીન. કાંઈ નહીં, હવે જલ્દી પાછા આવશું ઇન્શાઅલ્લાહ. હુકમ આવશે એટલે પાછા જલ્દી આવશું. બાકી તો કાંઈ નહીં, જોવો તમે ખાલી બધા નમાઝ પડતા હતા, નમાઝ પડીને ઊભા થઈ ગયા અને હવે જવાનું છે સુરત. ફાઇનલી મિત્રો આપણે અજમેરના રેલવે સ્ટેશને પહોંચી જાય છે. ટિકિટ બેકિટ બધું લઈ લીધું છે. 7 વાગ્યાની ટિકિટ છે. ભાઈ આમ વાત કરું ને તો ઘરે જવાનું છે ને મન જરાય મને નથી. મને યાર દરગાહ અત્યારે એવું મજા આવે, પણ આ તો શું હવે ઘરે જવું પડે. બાકી તો કાંઈ નહીં, હવે ગરીબ નવાઝને એટલી દુઆ છે કે આપણે શું કહેવાય પાછા ઇન્શાઅલ્લાહ બોલાવજો જલ્દી ફટાફટ ફેમિલી યારે. બાકી તો કાંઈ નહીં. બાકી તો જોઈને આમ જો આ ગેમ ઝોન છે, આમાં કોઈ જોવાય નહીં, પછી આપણી પાસે પૈસા નથી, બીજું તો કાંઈ છે નહીં. ચલો કન્ટિન્યુ. મિત્રો અમે છે ને બે ભાઈઓ હાલી હાલીને થાકી જતા, એટલે આમ જો અહીંયા લિફ્ટ છે રેલવે સ્ટેશનમાં, ખાલી પહેલા માળ સુધીની અમે લિફ્ટ કર્યો. બાકી જોવો તમે આ લિફ્ટ છે, બહુ મોટી લિફ્ટ છે ભાઈ, સુવિધા સારી છે, આવી સુવિધા હોવી જોઈએ. ફાઇનલી મિત્રો અમે બે ભાઈ ટ્રેનમાં બેસી ગયા.
એની ભાઈ જુગાડ કરી નાખ્યો એને.
ગનીભાઈ હારો જુગાડ કરીને, ગનીભાઈ ટિકિટ થોડીક ભાઈ વેટિંગમાં હતી, પણ અમે થોડોક જુગાડ કર્યો. ગનીભાઈ અમારો હોય એટલે જુગાડ ભાઈ આમ ચૂટકીમાં થઈ જાય ભાઈ. ગનીભાઈનું નામ હમણાં એટલે આમ હારા હારાના પરસેવા છૂટી જાય. હું કેવું ગનીભાઈ?
એમાં કોઈ શક નથી.
હા, બાકી આપણે એસી વાળીમાં બેઠા ભાઈ. ઓલ આવ્યા ત્યારે સ્લીપરમાં હતા, અત્યારે એસીમાં ભાઈ. ગનીભાઈ એમાં કાંઈ ઘટે જ નહીં બાપુ. આ બાકી તો કાંઈ નહીં. આમ જાઓ બાકી નજારો બહારથી કા છે દેખાય નહીં. અને એસી વાળો જાઓ ભાઈ, સોફો બોફો છે, બસ નિરાતે જાવું મધરું મધરું, પછી સુરત. જો તમે ખાવાનો ઓર્ડર દીધો તો હજી કઈ ખાવાનું આવ્યું નથી ને એમને અમને ભૂખ લાગી ગઈ એટલે આપણે ટ્રેનનો નાસ્તો મંગાવી લેજો ભાઈ. ચણા મસાલા હો ભાઈ. ઘણા વર્ષોથી ટ્રેનમાં નહોતા બેઠા, પહેલી વખત હતા.
વાહ ભાઈ, મજા આવી ગઈ.
ફાઇનલી ભાઈ, આપણા માટે ખાવાનું આવી ગયું. જો ભાઈ, દાળ ભાત છે, ડુંગળી બટાટાનું શાક, દાળ અને પનીર, રોટલી. બે ભાઈ મસ્ત ખાવા બેસી ગયા છે.
સરસ મજાનું ખાવાનું જ, મેં કાંઈ શાકી બાક્યું નથી, શાકી લે થોડું. રેડી, ઠીક ઠીક, પણ ઘર જેવું ન હોય.
બરાબર ને ગનીભાઈ? ઠીક ઠીક છે કે મજા આવે નથી?
ચાલે.
ચાલે.
ઠીક ઠીક, ઘર જેવું તો ન મળે. અથાણું છે હો ભાઈ, જોવો.
પેટ ખાલી ભરવાનું છે.
પેટ ખાલી ભરવાનું. નમક જો ભાઈ કેવડી.
વેફર લઈને ચાલતા આપણે.
બાકી મસ્ત છે. ગુડ મોર્નિંગ મિત્રો, તમારો ભાઈ ભોગી ગયો છે ઘરે અને ઘરે આવીને ડાયરેક્ટ વ્લોગ ચાલુ કરી નાખ્યો. એમાં હતું એવું કે આપણે ખાઈ પીને છે ને તરત હોઈ ગયો, બહુ થાકી ગયા હતા ભાઈ. અને એસી છે, એસી ચાલુ હતી ને એટલે સરસ મજાની ઊંઘ આવી ગઈ. અને હવે જવાનું છે આપણે ઓફિસે. નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયો, નાસ્તો બાસ્તો કરી લીધો અને હવે આપણે જાવી છે, બરાબર. બાકી તો કાંઈ નહીં, આપણે અહીંયા આપણો બ્લોગ પૂરો કરી નાખ્યો. તમે મારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો અને શેર કરજો. કેવો લાગ્યો બ્લોગ કમેન્ટ કરી નાખજો.